રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લાની ચોર્યાસી વિધાનસભા બેઠક માટેની પેટા ચૂંટણી આગામી નજીકના સમયમાં યોજાનાર છે સલામતી અને સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી રાજસ્થાનમાં ડુંગરપુર જિલ્લાની ચોર્યાસી વિધાનસભા બેઠક માટેની પેટા ચૂંટણી આગામી નજીકના સમયમાં સલામતી અને વ્યવસ્થાના ભાગરૂપે ઇલેક્શન કમિશનની સૂચના ગાઈડલાઇન્સ મુજબ રાજસ્થાન રાજ્યને જોડતા સરહદી અરવલ્લી સાબરકાંઠા મહીસાગર જિલ્લાના એસપી અને કલેક્ટરોની એક સુરક્ષા સંદર્ભની બેઠક આજે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે યોજાઈ હતી રાજસ્થાનમાં આવનારી ચોર્યાસી બેઠકની ચૂંટણી માટે સલામતી અને સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી

મહી સાગર મેં પણ એસપી અને કલેક્શનની ટીમ અને આ બધા વરિષ્ઠ અધિકારીઓ અને હાર્બર છે અને આજે બોર્ડર મીટિંગ રક્ષણ કમિશન ઓફ ઇન્ડિયા ની સૂચનાના ભાગરૂપે આજે કરવામાં આવી રહી છે બધા સિનિયર અધિકારીઓ અને પસંદ છે અમુક સિનિયર અધિકારીઓની રસી ફી લેવા છે તો આજે જે ડાયરેક્શન થવાના છે એ ફ્રી એન્શ્યર થાય નિષ્પક્ષ સુટની થાય જે અત્યાર સુધી હતી આવી છે લોકસભામાં પણ થઈ उपचुनाव शीघ्र ही घोषित होने वाला है और उसी के तहत है और हमारे सीओ ऑ ऑफिस राजस्थान के जो डायरेक्शन प्राप्त हुए थे उसी के तहत आज हमने बॉर्डर मीटिंग के लिए रिक्वेस्ट किया उसके तहत मैं धन्यवाद देना चाहूंगा हमारी सागर। उनके अधिकारी भी मौजूद हैं और आज बैठक जो जो के दौरान हमारे प्राप्त होते हैं, उनको अच्छे से करवा सके और विशेषकर जो लास्ट फोर्टी एट आवर्स के जो एसओपी होते हैं जिसमें बहुत होता है। उसके लिए भी आज हम लोग ने बैठक रखा है और जो सूचना का आदान प्रदान है उसके लिए बैठक भाटिया हमारी तमाम माहिती थी अपडेट जेवा माहिती जोडायला रहो एस9 न्यूज साथे